આજે આપણે બનાવીશું lapsi. Lapsi માટે આપણે ઘઉંનો જાડો લોટ લઈ લીધેલો છે અને એના પ્રમાણે સામે ગોળ પણ લઈ લીધેલો છે. હવે આપણે આ લોટમાં મોણ આપીશું. મોણ દેશું લોટમાં. મોણ 2 પાવડા જેટલું મોણ, 3 પાવડા જેટલું મોણ આપણે દેશું. બરોબર મોણ દેવાઈ જાય. બરોબર સરખી રીતે મોણ દેવાઈ જાય. આ રીતનું થવું જોઈએ. આપણે ગોળ ઓગાળવા માટે પાણી મૂકીશું ગરમ. અડધા વાટકાથી પણ ઓછું ગોળ લીધો હોય તેનાથી અડધું પાણી લેવાનું છે. તેમાં આપણે ગોળ નાખીશું. આપણે વેલણથી હલાવી લેશું, ગોળ પીગળી જાય ત્યાં સુધી. આપણો એકદમ ઓગળી ગયો છે ગરમ પાણીમાં. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ પાણીને આપણે ગાળી લઈશું. આપણે આ ગોળવાળું પાણી હતું ગરમ, એ આમાં નાખી દઈશું. ગોળવાળું પાણી ઉકળે તેમાં આપણે 1 ચમચી ઘી નાખીશું. તેનાથી છે ને lapsi એકદમ છૂટી પડે નહીં. હવે પાણી ઉકળી ગયું છે. હવે આપણે તેમાં આ મોણ આપેલો લોટ નાખી દઈશું. તેને બરોબર આમ કરી દઈશું. તેને વેલણથી આપણે આમ કરી દઈશું એટલે વરાળથી બફાઈ જાય. હવે તેને આપણે એક ડીશ ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ lapsi બફાઈ ગઈ. હવે lapsiમાં લોટ બધો બફાઈ ગયો છે. તેને વેલણની મદદથી આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવીશું.
આપણે એકદમ મસ્ત થઈ ગઈ છે lapsi. હવે થોડી વાર આપણે પહેલાં લોટી ગરમ થવા દઈશું. તેના માટે આપણે લોટી ઉપર મૂકીશું તપેલી, એટલે નીચે તળિયે બેસી ન જાય. 5 મિનિટ એને બફાવા દઈશું. હવે આપણે જોઈ લઈએ, 5 મિનિટ થઈ ગઈ છે. સરસ વરાળ બફાઈ ગઈ છે lapsi આપણી. એકદમ જોઈ શકો છો, છૂટી દાણે દાણો છૂટી હોય એવી lapsi મસ્ત બની ગઈ છે. જો આપણી lapsi એકદમ સરસ છૂટી સરસ થઈ ગઈ છે. હવે તેના પર આપણે ઘી નાખીશું. એકદમ મસ્ત lapsi બની જશે.